બગલો એટલે દંભ. આગળ પણ વાત કરી હતી મેં, બેના એક સરખા છે, પણ એનો આહાર, વ્યવહાર અને વિચારથી ઓળખાય માણસ. ખાય ને એના ઉપર ખબર પડે એના વિચાર કેવા હશે. આહાર, વ્યવહાર, જેવો વ્યવહાર કરે આપણાથી, વર્તન કરે, એના ઉપર ખબર પડી જાય કેવા હશે, એવું વર્તન કરે ને. અમારા સંસ્કૃતમાં તો એક શ્લોક એવો છે કે માણસનું મોઢું જુઓ ને એટલા એનામાં કેટલા ગુણ છે ખબર પડી જાય. આકૃતિમ કથયતિ ગુણ શ્લોક છે કે માણસનું મોઢું જુઓ ને એટલે ખબર પડી જાય કે આટલા ગુણી સંસ્કાર હશે. અને હંસ તો હાચા મોતી ચર્યો, જ્યાં ત્યાં ના હાથ મારે. હંસ એટલે વિવેક, એટલે વિવેક, અને બગલો એટલે દંભ. હંસ એટલે વિવેક. વિવેક ના ચૂકે ને માણસ એ હંસ બની શકે. વિવેક ના ચૂકવો જોઈએ, અને વિવેક ના ચૂકે તો એનું વર્તન પણ સારું હોય, વિચાર પણ સારા હોય, આહાર પણ સારો હોય, ખાવાનું પણ સારું હોય, પણ ક્યારે તો વિવેકી હોય તો. એનામાં જો વિવેક ના હોય બધા જ કુલક્ષ એનામાં આવે. એટલે હંસ એ વિવેક છે, વિવેક.